No, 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 no.
કાઈ? રૂપા જીવતી રી. કાઈ વાત કરે?
હે?
જીવતી રી?
હા.
તે તો મેં માર નાખેલી સરો ઘાલીને.
ધ્રોલના મેળામાં આવવાની.
વાહ. સારું, ધ્રોલના મેળામાં આવવાની.
હો. એ તું કાઈ બોડી બડા, તાર કન બોડી તો હોય ની ને.
હા.
પેલી રૂપા તો ધ્રોલના મેળામાં આવવાની.
તમે મારી નાખી. હવે જાવું પડે ધ્રોલના મેળામાં કાઈ. બોડી બનાવી પડે ત્યારે તો.
તાર બોડી તો હોય ની, કાઈ બોડી બડા તું?
અરે બોડી એટલી બનાવી દીધી છે. હા, રૂપા અત્યારે તો નીકળી રહી છે. હા, રૂપા કા ભાળે? રૂપા તો જડી રહી ને, મેં તો આખી
એ કોઈ ટેકરી પર ભાળે ભાળે.
ટેકરી પર.
કોઈ શિકાળ પર મેલી કાઈ કાઈ.
ઓ. અરે તારી તો તેરે તો જાવું પડે. ચાલ, ચાલ, ફટાફટ જાય, ચાલ. ચાલ. તું આવ. એ ચાલ, રૂપાને ધરવા જાય, ધ્રોલના મેળામાં જવા નહીં દઈ.
એ તે તો ડાગ્યો કો હાવ કાઈ તમારો જીવ કરે તેર.
તો તારી. ધરવા જાય, ચાલ, ચાલ.
ચાલ, ચાલ.
ચાલ જે, ચાલ જે.
No, no, no.
ગુજર, રૂપા જડગી, જડગી, દોડો, દોડો.
આઈ રહ્યો છે, મેં આઈ રહ્યો. કારી રૂપા? કેરી રૂપા, આઈ ની રૂપા, ચાલ, ચાલ, ધ્રોલના મેળામાં નહીં જવા દે યાર.
એ તો રૂપા જ નથી એ તો.
હે?
પેલી તો રૂપા જ નથી. એ રૂપા તો મેં જોયેલી છે.
તો એ રૂપા તો નકલી છે, મેં જોઈ.
નહીં, નકલી જ છે ને. અસલી મેં જોયેલી.
અસલી રૂપા ક્યાં?
મેં જોયેલી છે.
એ તો મેં મારી નાખેલી, સરો નાખી.
હા, મેં જોયેલી છે, છુપાયેલી છે પેલી.
કઈ છે?
એ બતા.
ચાલો, તો ગોતવા જઈને.
હા, ગોત.
કઈ રૂપા કઈ ગઈ? મેળામાં નથી આવવા દેવાની, કાલે મેળો છે ધ્રોલનો એટલે.
આય રે રૂપા, આય રે.
લાય, લાય.
લાવો, ચાલો.
હા. આને જવા નથી દેવી હવે અહીંયા. બંધ કરી નાખી, નકર મારી નાખી દે આમ.
મારીને નાખી દઈએ.